જેની ઇન્ડસ્ટ્રીનું નામ આખી દુનિયામાં ગુંજ્યું. એ કંપનીના મૂળ માલિકે કિશોરાવસ્થામાં જૂનાગઢમાં ભજીયાની લારી કાઢેલી. એ કિશોર એટલે ધીરુભાઈ, જેમનામાં સફળ થવાની ધગશ, ધંધો કરવાની આવડત અને તનતોડ મહેનત કરવાની વૃત્તિ હતી, જે પેટ્રોલિયમ કિંગ કહેવાયા. આજે તેમની રિલાયન્સ કંપની સિંગલ લોકેશન પર વિશ્વની સૌથી મોટી રિફાઇનરી છે. ભાસ્કરની ખાસ સિરીઝ લક્ષાધિપતિના બીજા એપિસોડમાં આજે વાત કરીશું ભારતના સૌથી અમીર બિઝનેસ ઘરાનાની, અંબાણી પરિવારની. ગીતાના આદર્શો જીવેલા ધીરુભાઈ અંબાણીનો જન્મ 28 ડિસેમ્બર 1932ના રોજ જુનાગઢના ચોરવાડમાં શિક્ષક હીરાચંદ અંબાણીને ત્યાં થયો. નાનપણથી જ વેપારી બુદ્ધિ હતી, એટલે જુનાગઢમાં શિવરાત્રીના મેળામાં તેમણે ભજીયાની લારી નાખેલી. મિત્રો સાથે મળીને કરેલું તેમનું આ પહેલું સાહસ હતું. ત્યારબાદ બે જોડી કપડાં લઈને બોર્ડિંગ સ્કૂલ ગયા, જ્યાં પ્રિય ગોળ પાપડી માટે ધીરુભાઈએ મોરચો માંડ્યો. મેસમાં જાતે ગોળ પાપડી બનાવી તો ઠપકો ખાધો, જેના જવાબમાં તેમણે એવું કહ્યું કે મેસ ન સંભાળાતી હોય તો અમને આપી દો. બસ, ત્યાર પછી તેમણે આખું વર્ષ મેસ ચલાવી. કરી બતાવવાની ધગશ અને સાહસ તેમનામાં પહેલેથી હતા. નવાબના શાસનમાં ત્રિરંગો લહેરાવાનો હોય કે પછી 18 વર્ષની ઉંમરે ઇટાલિયન કાર્ગોમાં બેસીને એડન જવાનું હોય, ધીરુભાઈ અંબાણી ક્યાંય પાછા નહોતા પડ્યા. અંગ્રેજી નહોતું આવડતું છતાંય દિવસે ક્લર્કની નોકરી અને રાતભર અંગ્રેજી શીખ્યા. 1955માં કોકિલાબેન સાથે લગ્ન કર્યા. 7 વર્ષ એડનમાં રહ્યા બાદ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.